તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી ને વિવિધ પ્રશ્નો મુદ્દે આવેદનપત્ર સુપરત કર્યું હતું અબડાસા સરપંચ પ્રમુખ જાડેજાની આગેવાની હેઠળ સરપંચોએ બાકી બિલો પીએમ આવાસ યોજના

રમેશ ભાનુશાલી ન્યૂઝ નાઇન ગુજરાતી કચ્છ જ આમ તો લગભગ છેલ્લા ઘણા દિવસથી ઘણા સમયથી આવેદન આપ્યા લેખિત મૌખિક રજૂઆતો પણ કરી અબડાસા તાલુકાને સરપંચોને એટલે કે લગભગ ઘણા બધા સરપંચોને એક તો મોટું વિકાસ કામો કરીએ એટલે એના બિલો માટે અમને રામાયણ અહીંયા આવી અને છાંજીયા લેવાના જ હોય એટલે અહીંયા આવીએ ત્યારે બે ત્રણ મહિના અમને બિલ ન મળે પછી એસબીએમના કામો સરપંચે લગભગ લગભગ કોઈ આઠ મહિના કોઈ બાર મહિના કોઈ બે વર્ષ પહેલાં કર્યા છે કોઈના બે લાખ કોઈના અઢી લાખ કોઈના ત્રણ લાખ રૂપિયા આજે રોકાઈને પડ્યા છે કોઈ ફરિયાદ પણ સાંભળવા તૈયાર નથી એટલે આજે સરપંચો પૈસા રોક્યા પછી કોઈ વેપારી પણ એમનો વિશ્વાસ નથી કરતો એમની ક્રેડિટને ધક્કો આવે છે એટલે આજે ઘણી બધી રજૂઆતો કરવા આવ્યા પછી એસોની રજૂઆત તો છેલ્લા ત્રણ વર્ષથી અમે તાલુકા કક્ષાએ જિલ્લા કક્ષાએ કલેક્ટર સાહેબ પાસે પદાધિકારીઓ પાસે કરી છતાં આજ દિવસ સુધી એસઓ અમને મળ્યો નહીં જ્યારે પણ જોઈએ તો એસો અમને બે દિવસ ચાર્જમાં આવે છે ખરેખર લખપત તાલુકો નાનો છે અબડાસા તાલુકો મોટો છે તો લખપતમાં રેગ્યુલર હોય અને અબડાસામાં એસો ચાર્જમાં હોય તો એ બિલકુલ અબડાસાથી એક મને લાગે છે કે અબડાસાને અન્યાય કેમ કરવો આ એક અધિકારી હોય એમની એક નીતિ છે અને આજે ઘણા બધા પ્રશ્નો લઈને આવ્યા અમે શિક્ષણના હતા કે આપણે કને શિક્ષણની પરિસ્થિતિ કથળી રહી છે આ ચોમાસું હતું તો ચોમાસામાં રોડ રસ્તા ઘણા તૂટી ગયા છે તાત્કાલિક રિપેર કરી અને ગામ ગામ તાલુકા સાથે જોડાય એ એવું તાત્કાલિક પીડબ્લ્યુ પીડબ્લ્યુને પણ આવેદનપત્ર આપશું એના સિવાય આ નલિયાથી ભૂજ ડેરા વચ્ચે આપણે એક પુલિયો પણ બેસી ગયો છે એની પણ રજૂઆત હતી ભાઈ કોઈ પણ કામ થતું હોય મોથાળા ગામે પુલિયો બન્યો ગયા વર્ષે અને વરસાદ આવ્યો એ પહેલાં તો પુલિયો બેસી ગયો તો આ કામોની કોઈ તપાસ થાય નહીં તો મોટા અધિકારી એવું બોલી નાખે છે કે સરપંચો કોન્ટ્રાક્ટર બની કે ભાઈ સરપંચને કોઈ કોન્ટ્રાક્ટર બનવાનો શોખ પણ નથી અને સરપંચ કોઈ કોન્ટ્રાક્ટર પણ નથી અને સરપંચ જેટલું કામ કરે છે એ પોતે પોતાના ગામને નજરમાં રાખી અને વિકાસનું કામ કરે છે એટલે સરપંચ ઉપર કોઈ આરોપ લગાડતા હોય તો એ બે બુનિયાદ છે આજે અમારી આ પ્રશ્ન રજૂ કર્યા છે જો એ પ્રશ્ન તલાટીઓની પણ રજૂ કર્યું છે તલાટી કોઈ પણ અબડાસા તાલુકાનો કોઈ બે પાંચ ટકા હેડક્વાર્ટર હોય તો ભલે કોઈ હેડક્વાર્ટર રહેતા જ નથી હવે દિવસ સાતની મુદત આપી છે કે સાત દિવસની અંદર આ પ્રશ્ન જો નિરાકરણ નહીં આવે તો તાલુકા બહાર અમે બધા સરપંચો મોટી સંખ્યામાં સરપંચો હાજર બધા સરપંચો અહીંયા હડતાલ ઉપર બેસશું અને જો તલાટીઓ હેડક્વાર્ટર રહેતા હોય તો અહીંયા પ્રમાણપત્ર આપે કે ગામમાં હું આ આ ભાઈના મકાનમાં રહું છું તેનું પ્રમાણપત્ર પણ અહીંયા આપવામાં આવે ખાલી અહીંયા કહી દે કે અમે હેડક્ quarters રહી છે તો હેડક્ quarters કોઈ પણ તલાટી રહેતા જ નથી અમે માહિતી બધી ભેગી કરી છે એટલે મહેરબાની કરી એ માવેશના સર્વે બાબતે રિવાજ છે તાલુકા પંચાયતની અંદર રેગ્યુલર એસઓ મળે એ બાબતે મોટી ગ્રામ પંચાયતોની અંદર જે તલાટી સમારીઓની જે જગ્યાઓ ખાલી છે તાત્કાલિક ભરવા મળે તમારા તરફ શું આશ્વાસન મળ્યું છે કે ભાઈ જે બાકી કામગીરી છે એ યોજવીના પંદર દિવસની અંદર થકી કર